પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર ગ્રંથ બાઇબલનો અભ્યાસ કરીએ છીએ. આપણા આ અભ્યાસમાં આપણને કાવ્યમય પુસ્તકોના વિભાગ સુધી લાવ્યો છે. આજે આપણે સુલેમાન રાજાએ લખેલ સભા શિક્ષકના પુસ્તક પર વિચાર કરીશું. સભા શિક્ષક એટલે સંદેશો આપનાર, અને આ સભા શિક્ષકના આખા પુસ્તકમાં સંદેશા આપવામાં આવેલા છે. જ્યારે સુલેમાન વૃદ્ધ થયો ત્યારે તેણે આ સંદેશા જુવાનોને સંબંધી લખ્યા છે. યાદ રાખો મિત્ર, ગીતશાસ્ત્રના પુસ્તકના એકસો સત્યાવીસમાં અધ્યાયમાં સુલેમાન રાજાએ કહ્યું છે કે બાંધનારાનો શ્રમ મિથ્યા છે, ચોકીદારોનું જાગવું કેવળ વ્યર્થ છે. આ રાજહંસ એકસો સત્યાવીસની સત્યતા છે. સભા શિક્ષકનું પુસ્તક સુલેમાનના રાજહંસના ગીત જેવું છે અથવા તો એનાથી વધારે બાબતો દર્શાવે છે. સભા શિક્ષકના પુસ્તકમાં સુલેમાન રાજા ઇસરાયેલના જુવાનોને કહે છે, મેં જીવનનો હેતુ અને અર્થ શોધવા ત્રણ પ્રકારે પ્રયત્નો કર્યા છે. સૌ પ્રથમ પ્રયત્ન, મેં મારા જીવનનો હેતુ અને અર્થ શોધવા ભૌતિક વાના શોધ્યા. મેં મારું જીવન માલદાર થવા ખર્ચી નાખ્યું અને હું જગતનો ખૂબ જ ધનવાન માણસ થયો. જેમ સુલેમાને જીવનનો હેતુ અને અર્થ શોધવા ધનવાન બનવા સફળ થયો છે, તેવું કાંઈ અથવા તો તેવું કોઈ થયું નથી. પણ સુલેમાન રાજા જુવાન માણસોને કહે છે, આ સભા શિક્ષકના પુસ્તકમાં મેં ધન દોલત, ધનવાનતા અને મરણની વાસ્તવિકતાનો અનુભવ કર્યો છે. મેં એક દિવસ મૂર્ખને બજારમાં જોયો અને મેં મારી જાતને પ્રશ્ન પૂછ્યો, આ મૂર્ખનું શું થવાનું છે?
તે મરી જવાનો છે. મારી જાતનું શું થવાનું છે? અને હું પણ મરી જવાનો છું. અને મેં ભેગી કરેલી માલ મિલકત કોણ વાપરશે? એ મૂર્ખ જેવું કોઈક વાપરશે. સુલેમાનનો દીકરો એ મૂર્ખ હતો. શક્ય છે કે આ તે પોતાના દીકરાને વિશે વિચારતો હોય. સુલેમાન રાજા કહે છે, દોલત જીવનનો હેતુ અને અર્થ ના હોઈ શકે. આના કરતાં વધારે જીવનમાં કંઈક સમાયેલું છે. પછી સુલેમાન રાજા કહે છે કે પૃથ્વી પર જે સઘળા કામ કરે અથવા તો જે સઘળા શ્રમ વેઠીને ઉઠાયા છે તેથી ધિક્કાર ઉપજ્યો, કેમ કે મારા પછી થનાર માણસોને મારે માટે તે મૂકીને જવું પડશે. વળી તે માણસ જ્ઞાની થશે કે મૂર્ખ થશે એ કોણ જાણે છે? તેમ છતાં પણ જે જે કામમાં મેં શ્રમ ઉઠાવ્યો છે અને પૃથ્વી પર જેમાં મેં જ્ઞાન દર્શાવ્યું છે તે સર્વ પર તે અધિકાર ભોગવશે. એ પણ વ્યર્થતા છે. હવે સુલેમાન રાજાને ભાન થયું કે પોતાને વૈભવ જીવનનો હેતુ અને અર્થ પૂરા પાડતા નથી. એટલે સાંભળજો મિત્ર ફરીથી, પોતાનો જે વૈભવ છે એ જીવનનો હેતુ અને અર્થ પણ પૂરા પાડતા નથી. પોતાના જ્ઞાનથી પોતાને મનોરંજન આપ્યું, જ્ઞાન દ્વારા પણ તેને જીવનનો હેતુ ના મળ્યો. સુલેમાન રાજાને એટલા માટે આ વૈભવથી જીવનનો હેતુ મેળવી ના શક્યો, કારણ કે તે તેને કબરની પાર લઈ જઈ શકતો નહોતો. અને જ્ઞાનથી એટલા માટે ના મેળવી શક્યો કારણ કે જ્ઞાનથી તેને ખુશી ના મળી. શું તમે વિચારશીલ માણસનો દરજ્જો જોયો છે? વિચારશીલ માણસ ગમગીન અને કઠોર લાગે છે. સુલેમાન તર્કની રીતે સમજાવે છે કે થોડું જ્ઞાન થોડું દુઃખ. જેમ જ્ઞાનનો વિકાસ થાય તેમ દુઃખનો પણ વિકાસ થાય. હવે મને જણાવવાનું ગમશે કે જ્ઞાન એ ડહાપણ નથી, પણ જ્ઞાનનું લાગુકરણ એ ડહાપણ છે. મિત્ર, ધ્યાનથી સાંભળશો, જ્ઞાન એ ડહાપણ નથી, પણ જ્ઞાનનું લાગુકરણ એ ડહાપણ છે. બીજું, જીવનનો હેતુ અને અર્થ વિશે સુલેમાન રાજા ફરીથી ખાલી આવે છે, કારણ કે જ્ઞાન આનંદ તરફ દોરતું નથી. સુલેમાને કહ્યું કે ડહાપણ દુઃખ તરફ દોરે છે અને જ્ઞાન વેદના પૂરી પાડે છે. સુલેમાન રાજા ઇસરાયેલના જુવાનોને સભા શિક્ષકના પુસ્તકમાં ત્રીજી બાબત જીવનનો હેતુ અને અર્થ જાણવા વિશે જણાવે છે. તેણે પોતાની જાત મૂર્ખતા, મોજ અને મનોરંજન જાણવા આપી દીધી. તે જુવાનોને કહે છે કે યાદ રાખો, મારી પાસે સૌથી વધારે વૈભવ હતો. ઘણી વખત હું જેઓની પાસે વૈભવ છે તેઓને જોઉં છું અને તેઓની ઘણી બધી વસ્તુઓ પણ જોઉં છું, કારણ કે તેમની પાસે પૈસો છે. હું ઘણીવાર મારા મનમાં વિચારતો, જેઓની પાસે ખૂબ જ પૈસો છે તેઓ શરમજનક છે, કારણ કે તેઓની પાસે સર્વસ્વ હોવા છતાં મનોરંજન તેમના પર દેખાતું નથી. સુલેમાનની પાસે સર્વસ્વ હતું અને તે જાણતો હતો. જ્યારે તેણે પોતાની જાત મનોરંજન માટે આપી ત્યારે સુલેમાને કહ્યું, મેં મારી આંખોએ કોઈને પકડી રાખ્યું નથી. તેને જે જોઈતું હતું તે તેણે જોયું.
કેવું વાક્ય! સુલેમાન જેવું કોઈનું રાજ્ય નહોતું મિત્ર. જોકે સુલેમાન રાજાને પોતાની જાતને રમૂજ અને મનોરંજન માટે આપી ત્યારે તે આ પ્રશ્ન સાથે બહાર આવે છે, સાથી સુખ ભોગવી શકાય. મિત્ર, ધ્યાનથી સાંભળશો, સાથી સુખ મેળવી શકાય, તેનો સો ઉપયોગ? મેં શું મેળવ્યું? જ્યારે સુલેમાન રાજાને પોતાની જાત મોજ કરવા આપી ત્યારે તે શોધી શક્યો કે તેને જીવનનો હેતુ અને અર્થ શોધવાની જરૂર છે. સુલેમાન રાજા જાણતો હતો કે તે હેતુ સાથે આ જગતમાં આવ્યો છે. ખાસ હેતુસર ઈશ્વરે તેને આ જગતમાં મૂક્યો છે. આ સુલેમાનનું પોતાના જીવન વિશે અર્થ અને હેતુ શોધતો હતો ત્યારે તેનું છેલ્લું મંતવ્ય હતું. જ્યારે સુલેમાન ઇસરાયેલના યુવાનોને સંદેશો આપતા અંતમાં આવે છે, આ અંતનો આધાર તેની વૈભવ, જ્ઞાન, મોજની શોધ પર આધાર છે. સુલેમાન રાજા સંદેશાનું સમાપન આ રીતે કરે છે, ઈશ્વરનું ભય રાખ અને તેની આજ્ઞાઓ પાળ. દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ એ છે કે કેમ કે દરેક ભલી કે ભૂંડી ગુપ્ત વાત સુદ્ધા દરેક કામનો ઈશ્વર ન્યાય કરશે. ઈશ્વરનું ભય રાખ એટલે ઈશ્વર પર વિશ્વાસ રાખ, તેની આજ્ઞાઓ પાળ એટલે ઈશ્વરના વચનોને પાળ. ઈશ્વર પર વિશ્વાસ રાખવો અને તેના વચનોને પાળવા માણસ સંપૂર્ણ બને છે. ત્યાં તમને જીવનનો હેતુ અને અર્થ મળી આવશે. અહીંયા તમને મનુષ્યનું સંપૂર્ણત્વ મળશે. સુલેમાન રાજાને કહ્યું, વિશ્વાસ અને આધીનતાનો માણસ ઈશ્વરનો મહિમા છે. આ સંદેશો ઇસરાયેલના જુવાનોને સુલેમાન રાજાએ આપ્યો છે. હવે બીજું એક કારણ સુલેમાન રાજા સમાપન વખતે આપે છે તે તો ન્યાય છે. સુલેમાનની પાસે જીવનના અન્યાય વિશે કહેવાનું ઘણું બધું છે. આ અન્યાયના પ્રકાશમાં સુલેમાન પોતાનો સંદેશો સમાપન કરતા જણાવે છે કે એક દિવસ ન્યાય થશે. ભવિષ્યનો ન્યાય સુલેમાન રાજાના તર્કનો અગત્યનો ભાગ છે. જ્યારે મનુષ્ય જાત ઈશ્વર પર વિશ્વાસ રાખશે અને ઈશ્વરના વચનને આધીન થશે ત્યારે જીવનનો અર્થ અને હેતુ મેળવી શકશે. આ સત્ય સુલેમાન રાજા ઇસરાયેલના જુવાનોને કહે છે. જ્યારે સુલેમાન રાજાને સંદેશો મળ્યો ત્યારે સુલેમાન રાજા જુવાનોને સંદેશો આપે છે ત્યારે તેણે ઘણી બધી અદ્ભુત બાબતો પણ કહી છે. જેમ તમે સભા શિક્ષકનું પુસ્તક વાંચશો તેમ તમને બે સત્યના રસ્તાઓ શોધવામાં મળશે. ઘણા એવા સમયો છે કે જ્યાં સુલેમાન શંકા લાવે છે અને ઘણા એવા સમયો છે જ્યાં સુલેમાન પ્રશ્ન કરે છે. ઘણા એવા સમયો છે કે સુલેમાન સર્વ વાતે પડકાર ફેંકે છે અને ઘણી જગ્યા પર એવું લાગે છે કે તે જાણે ઈશ્વરના પ્રકટીકરણ વગર બોલે છે. એટલા માટે જ ઘણા અવિશ્વાસી લોકોને આ પુસ્તક ખૂબ જ ગમતું હોય છે. હવે આ પુસ્તક વિશે વિચાર કરીએ તો સુલેમાન રાજા શંકા વિશે, પ્રશ્નો વિશે, અને ઘણી બધી વખત પડકાર આપે છે અને આપણને એવું લાગે કે જાણે સુલેમાન રાજા પ્રકટીકરણ વગર બોલે છે. આ પુસ્તકને અવિશ્વાસીઓ ખૂબ જ પ્રેમ કરે છે, કારણ કે સભા શિક્ષકમાં ઈશ્વરે સુલેમાનને પોતાની સર્વ શંકા પ્રદર્શિત કરવા પરવાનગી આપી છે. સુલેમાન રાજા બુદ્ધિશાળી માણસ હતો, તેમ છતાં તેની પાસે શંકા અને પ્રશ્નો હતા. સુલેમાન રાજાની પાસે ખૂબ જ શંકાઓ હતી, ઘણી બધી શંકાઓ, ઘણા બધા પ્રશ્નો હતા. તેમ છતાં પણ સુલેમાન રાજા એ બુદ્ધિશાળી માણસ હતો અને એથી વિશેષ સુલેમાન રાજા એ નિરાશાવાદી માણસ પણ હતો. તેની ફિલસૂફી ચોક્કસ હારણ વૃત્તિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સભા શિક્ષકના પુસ્તકમાં ઘણા બધા ફકરાઓ સુલેમાનની હારણ વૃત્તિની ફિલસૂફી દર્શાવે છે. જોકે જ્યારે સુલેમાન રાજા શોધે છે અને ઈશ્વરે જ્યારે તેને પ્રકટીકરણ આપ્યું ત્યારે તેને સુંદર સત્યનો ખજાનો આપે છે. ઘણા બધા જ્ઞાનના ખજાનાનો નીતિવચનોના પુસ્તક કરતાં વધારે સારા સભા શિક્ષકમાં જોવા મળે છે, કારણ કે ઘણા લોકો માને છે કે સભા શિક્ષકના પુસ્તકના લેખક બે છે. જોકે જો તમે સભા શિક્ષકના પુસ્તકના શું બન્યું છે તે જોશો તો તમને અયુબના પુસ્તકમાં આપવામાં આવેલો બિલદાદ, સોફાર અને અલીફાઝના વાર્તાલાપના જેવું જ દેખાય છે. જ્યારે આ અયુબના મિત્રોની વાર્તાલાપ બાદ ઈશ્વર કહે છે કે તેઓ સત્ય નથી. જોકે આ વાર્તાલાપ બાઇબલનો એક ભાગ છે. આ આખું બાઇબલ ઈશ્વરીય છે, પરંતુ તેમાં આપેલા અમુક વાક્યો સત્યો નથી. જ્યારે બાઇબલ શૈતાન વિશે કહે છે અને શૈતાન જે કહે છે તે સત્ય નથી, પણ શૈતાન જે કહે છે તે બાઇબલમાં છે. સભા શિક્ષકના પુસ્તકમાં સુલેમાન રાજા નિરાશાવાદી લાગે છે, શંકાશીલ લાગે છે, જ્યારે તે જીવનનો હેતુ અને અર્થ શોધે છે. ગમે તે હોય, સુલેમાન રાજા બાઇબલમાં ખૂબ જ સુંદર સત્ય પૂરા પાડે છે. સુલેમાન રાજા ઇસરાયેલના જુવાનોને સંદેશો આપતા અંતમાં આવે છે. આ અંતનો આધાર તેની વૈભવ, જ્ઞાન અને મોજની શોધ પર છે. સુલેમાનના સંદેશાનું સમાપન આ પ્રમાણે છે: ઈશ્વરનું ભય રાખ અને તેની આજ્ઞાઓ પાળ. દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ એ છે કે દરેકે દરેકે ભલી હોય કે ભૂંડી, ગુપ્ત વાત સુદ્ધા દરેક કામમાં ઈશ્વર ન્યાય કરશે તેને યાદ રાખવું જોઈએ. ઈશ્વરનું ભય રાખવું એટલે કે ઈશ્વર પર વિશ્વાસ રાખવો, તેની આજ્ઞાઓ પાળવી એટલે કે ઈશ્વરના વચનોને પાળવા. ઈશ્વર પર વિશ્વાસ રાખવો અને તેમના વચનોને પાળવા એ માણસને માટે સારું છે. અને એટલા જ માટે પ્રિય મિત્ર, યાદ રાખો, સુલેમાન રાજા કહે છે, ઈશ્વરનું ભય રાખ અને તેમની આજ્ઞાઓ પાળ. શું તમે ઈશ્વરનું ભય રાખો છો? શું તમે ઈશ્વરની આજ્ઞાઓ પાળો છો? અને પ્રિય મિત્ર, યાદ રાખો, સુલેમાન રાજા સભા શિક્ષકના પુસ્તકમાં ઇસરાયેલના જુવાનોને કહે છે, મેં જીવનનો હેતુ અને અર્થ શોધવા ત્રણ પ્રકારે પ્રયત્ન કર્યા છે. સૌપ્રથમ જુવાનોને કહે છે, મેં જીવનનો હેતુ અને અર્થ શોધવા ભૌતિક વાના શોધ્યા, ધનવાન થવા પ્રયત્ન કર્યા. જેમ સુલેમાને જીવનનો હેતુ અને અર્થ શોધવા ધનવાન બનવા સફળ થયો છે, તેવું કોઈ જ થયું નથી. મિત્ર, સુલેમાન રાજા વિચારતો હતો કે પોતાનો વૈભવ એ જીવનનો હેતુ અને અર્થ પૂરા પાડશે, પરંતુ તે પણ તેને અર્થ અને હેતુ પૂરો પાડી શક્યા નહીં. અને મિત્ર, સુલેમાન રાજા વિચારતો હતો કે જ્ઞાન દ્વારા તે પોતાનું જીવન વધારે સારું જીવી શકશે, પરંતુ તેને તે દ્વારા પણ જીવનનો હેતુ અને અર્થ મળી શક્યા નહીં. અત્યારે આપણે સુલેમાને આપેલા સંદેશાનું પુસ્તક સભા શિક્ષકનું પુસ્તક જોઈશું. તેમાં સુંદર ફકરો ત્રીજા અધ્યાયમાં જોવા મળે છે. પૃથ્વી ઉપર દરેક બાબતને માટે ઋતુઓ અને દરેક પ્રયોજનને માટે વખત હોય છે. જમવાનો વખત, મરવાનો વખત, રોપવાનો વખત, ઉખેડી નાખવાનો વખત, મારી નાખવાનો વખત અને સાજું કરવાનો વખત. આ સુંદર ફકરો છે. દરેક બાબતને માટે ઈશ્વરની પાસે સમયપત્રક છે. સભા શિક્ષકના પુસ્તકના ત્રીજા અધ્યાયની દસમી અને અગિયારમી કલમમાં સુલેમાન રાજા આ પ્રમાણે લખે છે, ઈશ્વરે માણસમાં સનાતનપણું મૂક્યું છે. આ સુંદર વિચાર છે. એટલા માટે જ અયુબે જેમ પ્રશ્ન પૂછ્યો તેમ માણસો પ્રશ્ન પૂછે છે, જો માણસ મરી જાય તો તે ફરીથી જીવશે? સુલેમાન રાજા લખે છે ત્યારે તે શંકાશીલ છે. મેં પૃથ્વી ઉપર વ્યર્થતા જોઈ. માણસ એકલું હોય ને તેને દીકરો કે ભાઈ ના હોય, તેમ છતાં તેની મહેનતનો પાર નથી. દ્રવ્યથી તેની આંખો તૃપ્ત થતી નથી. હું તે કોને સારું મહેનત ઉઠાવું છું ને મારા જીવને દુઃખી કરું છું? એ પણ વ્યર્થતા અને દારૂણ દુઃખ છે. આ સુલેમાન રાજાનું રસપ્રદ નિરીક્ષણ છે. અહીંયા કાર્ય કરનારનું રેખાચિત્ર આપે છે, જે જરૂર કરતાં વધારે કલાકો કાર્ય કરે છે. જો તેઓને પૂછવામાં આવે કે શા માટે આટલું બધું કાર્ય કરો છો, તો તેઓ જવાબ આપશે કે મારે માથે મારા કુટુંબનો બોજ છે. પણ મિત્ર, વાસ્તવિકતા આવી નથી. કાર્ય કરવાના તેઓની પાસે ઘણા બધા કારણો છે. કાર્ય કરનાર પોતાની વર્તણૂકની પ્રદર્શિત કરે છે, તેનો આધાર સત્યતા પર રહેલો નથી. ઉત્પત્તિના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં ઈશ્વર માણસને પૂછે છે, તું ક્યાં છે? ત્યારે જવાબ મળે છે, હું સંતાઈ ગયો છું. અહીંયા ઈશ્વર માણસનો જે સ્વભાવ હતો, જે આજે છે તે દર્શાવે છે. મનુષ્ય જાત ઘણી રીતે સંતાઈ જાય છે.
તેઓ ખૂબ જાણે પાપમાં છે, ઊંઘે છે, ખૂબ ખાય છે, ખૂબ રમે છે, વાતો કરે છે, કાર્ય કરે છે અને ઈશ્વરથી સંતાઈ જવાને માટે હું માનું છું સુલેમાન રાજા આ ફકરામાં આવું જ કંઈક સંબોધે છે. સુલેમાન રાજા સભા શિક્ષકના પુસ્તકમાં ચોથા અધ્યાયની નવમી અને બારમી કલમમાં લગ્ન વિશે સુંદર દર્શન આપે છે. એક કરતાં બે ભલા, કેમ કે તેમની મહેનતનું ફળ તેમને સારું મળે છે. જો તેઓ પડી જાય તો તેમાંમાં એક પોતાના સાથીને ઉઠાવશે, પણ જેની પાસે કોઈ ન હોય તો તેને અફસોસ છે. વળી જો બે સાથે સૂએ તો તેમને હૂંફ મળે છે, પણ એકલાને કેવી રીતે હૂંફ વળે? એટલા માણસને હર કોઈ હરાવે, પણ બે તેની સામા થઈ શકે છે. ત્રેવડી વણેલી દોરી જલ્દીથી તૂટતી નથી. સુલેમાન રાજા લગ્નનું રૂપક ત્રેવડી વણેલી દોરી જલ્દીથી તૂટતી નથી તે દ્વારા આપે છે. જ્યારે ઈશ્વરે લગ્ન વિષયક સંબંધોની સ્થાપના કરી ત્યારે તેમણે તેને ખાસ હેતુસર અને વિશેષ સંબંધો હોય તે રીતે કર્યા છે. તેઓ બંને એક આત્મામાં થાય. આ ત્રેવડી વણેલી દોરીનો પ્રથમ ગુણ આત્મિકતા છે. તેઓના મત એક થાય, જેથી તેઓની પાસે વાતચીત હોય, વાતચીતનો દોર હોય. ઈશ્વર તેમને શારીરિક બનાવ્યા, જેથી તેઓ આત્મામાં અને મનમાં એક થઈને પ્રદર્શિત કરી શકે. લગ્નની ત્રેવડી દોરી આ પ્રમાણે અમલમાં મૂકી શકાય છે: આત્મિક, માનસિક અને શારીરિક અનુભવ કે જે આત્મિક અને માનસિકને દર્શાવે છે. જ્યારે તમારા શારીરિક સંબંધો માંદગી અથવા ઉંમરના લીધે તૂટી જાય છે, તો આત્મિક અને માનસિક ગાંઠો તમારા લગ્નને ટકાવી રાખે છે. આજે લગ્નમાં મુશ્કેલી શારીરિક સંબંધોને કારણે ઊભી થાય છે. ઈશ્વરે લગ્નમાં વાતચીતની સ્થાપના કરી છે. ઈશ્વરે લગ્નમાં સહભાગિતા સ્થાપી છે. ઈશ્વરે લગ્નમાં શારીરિક સંબંધોની સ્થાપના કરી છે. જાતીયતા લગ્નનો સંપૂર્ણ આનંદ નથી. જાતીયતા સહભાગિતા અને વાતચીતની ઊંડી ગાંઠનું આનંદ પ્રદર્શિત કરતું સાધન છે. આ ત્રેવડી દોરી જલ્દીથી તૂટતી નથી. સુલેમાન રાજા મહાન સંદેશા આપતા સાતમા અધ્યાયમાં, એટલે કે સભા શિક્ષકના સાતમા અધ્યાયમાં લખે છે કે જન્મના દિવસ કરતાં મરણનો દિવસ સારો છે. કેટલું અદ્ભુત મિત્ર! ઉજાણીના ઘરમાં જવા કરતાં શોકના ઘરમાં જવું સારું છે. હાસ્ય કરતાં ખેદ સારો છે, કેમ કે ચહેરાના ઉદાસીનપણાથી અંતઃકરણ આનંદ પામે છે. જ્ઞાનીનું અંતઃકરણ શોકના ઘરમાં હોય છે, પણ મૂર્ખોનું અંતઃકરણ હર્ષના ઘરમાં હોય છે. ઉન્નતિને સમયે મગ્ન થા ને આપતકાળે વિચાર કર. ઈશ્વરે એ બંનેને એકબીજાના સાથી બનાવ્યા છે. મરણની વિધિ વખતે દરેક માણસ ધ્યાનથી સાંભળતો હોય છે.
લોકો સાર્વકાલિક જીવનની વાસ્તવિકતા વિશે વિચાર કરતા હોય છે. આ વાસ્તવિકતા સાથે લોકો પોતાની જાતને ઓળખાવે છે. તેઓ જાણે છે કે એક દિવસ તેઓ મૃત્યુ પામવાના છે, પરંતુ મરણ ક્યારે, ક્યાં, કેવી રીતે અને કેવા સંજોગોમાં થશે તે જ પરિવર્તનશીલ છે. ઈશ્વર રસ ધરાવે છે. આપણે તેમના મૂલ્યો સમજી શકીએ. એટલે માટે ઈશ્વર સુલેમાન રાજા દ્વારા લખે છે કે શોકના ઘરમાં જવું સારું છે. આ શોકમય વાતાવરણ દ્વારા તમને આત્મિક વિકાસ મળશે. એટલા માટે જ્ઞાની માણસ મરણ વિશે વધારે વિચાર કરે છે. આ અધ્યાયમાં સુંદર સલાહ આપવામાં આવી છે. આગલો સમય આ સમય કરતાં સારો હતો, તેનું કારણ શું છે એવું તું ન પૂછ, કેમ કે આ વિશે તારે પૂછવું ડહાપણ ભરેલું નથી. આ એવું લાગે છે કે આપણે બધા એટલા બધા લાગણીવશ થઈને ઝંખના રાખતા હોઈએ છીએ કે તેને લીધે આપણને દીવા સ્વપ્ન આવવા લાગે છે. આપણા પાછલા સમયને યાદ કરીએ, આપણે દીવા સ્વપ્ન જોઈએ છીએ. આપણે વિચારીને વારંવાર પાછલા સારા દિવસને ધ્યાનમાં લઈએ છીએ. ખરેખર જો તમે વિચારશો તો તમારો પાછલો બધો જ સમય સારો સમય હોતો નથી. સંત પાઉલ નવા કરારમાં ફિલિપીના લખેલા પત્રમાં તેના ત્રીજા અધ્યાયમાં લખે છે કે જે મારી પાછળ છે તેને હું ભૂલી જાઉં છું. આપણા ઘણા સમયો છે કે જેમાં આપણે પાછળનો સમય ભૂલી જઈએ છીએ. સુલેમાન રાજા આ અધ્યાયમાં એ પણ જણાવે છે કે ઝાઝો નેક ન થા અને દોઢ ડાયો પણ ન થા. આવી સલાહ આપણે આપણા આત્મિક આગેવાનો પાસેથી મેળવતા નથી. સુલેમાન રાજા જણાવે છે કે આ જગતમાં એવો એક પણ માણસ નથી કે હંમેશા સારું જ કરે અને પાપ ના કર્યું હોય. એટલા માટે શા માટે આપણે લોકો ઉપર એવી છાપ પાડીએ છીએ કે હું તારા કરતાં સારો છું? ફરી એક જાણીતો ફકરો નવમા અધ્યાયમાં સુલેમાન રાજા સભા શિક્ષકના પુસ્તકમાં લખે છે કે હું પાછો ફર્યો તો પૃથ્વી પર મેં એવું જોયું કે શરતમાં વેગવાનની અને યુદ્ધમાં બળવાનની જીત થતી નથી. તેમજ વળી બુદ્ધિમાનને રોટલી પણ મળતી નથી ને વળી સમજણાને દ્રવ્ય પણ મળતું નથી. તેમજ ચતુર પુરુષો પર રહેમ નજર હોતી નથી, પણ પ્રસંગ તથા દેવયોગની અસર સર્વને લાગુ પડે છે. હવે મિત્રો, હું માનું છું કે ઈશ્વર સમયસર કાળજી લે છે. આ આકસ્મિક ઘટના નથી. હવે માનવતાવાદ જણાવે છે કે મારે જ્યાં જવું છે ત્યાં દોરાવું છું. તમે તે કરી શકતા નથી. તમારે જે કરવું હોય તે તમે મેળવ્યું છે.
શાસ્ત્ર આવું નથી કહેતી મિત્ર. શાસ્ત્ર જણાવે છે કે ઈશ્વરની કૃપાને લીધે આપણે કરી શકીએ છીએ. જો ઈશ્વરની કૃપા ન હોય તો તમે ને હું એક પણ ડગલું આગળ વધી શકતા નથી. સુલેમાન રાજા સભા શિક્ષકના નવમા અધ્યાયમાં બુદ્ધિમાન માણસના લીધે નગરનો બચાવ થાય છે. એક નાનું નગર હતું, તેમાં થોડા જ માણસો હતા અને એક મોટો રાજા તેની સામે ચઢી આવ્યો. તેણે તેને ઘેરો ઘાલ્યો અને તેની સામે મોટા મોટા મોરચા બાંધ્યા. હવે તેની અંદર એક ગરીબ પણ બુદ્ધિમાન માણસ મળી આવ્યો. તેણે પોતાની બુદ્ધિથી નગરને બચાવ્યું, પણ તે ગરીબ માણસને કોઈએ સંભાળ્યો નહીં. સુલેમાન રાજા વિચારે છે કે આ હળહળતો અન્યાય છે અને તે માણસને સંભાળ્યા નહીં. આ ફકરામાંથી એક સત્ય બહાર આવે છે કે માણસે જે કાર્ય કર્યું છે તેને સંભાળવામાં કરતાં કાર્યને પરિપૂર્ણ કરવું તે ખૂબ જ અગત્યનું છે. હવે સભા શિક્ષકના પુસ્તકના દસમા અધ્યાયમાં સુલેમાન રાજા લખે છે કે જો કોઈ બુઠ્ઠા લોઢાને ઘસીને તેની ધાર ન કાઢે તો તેને અધિક બળ વાપરવું પડશે, પણ સીધા ચાલવાને માટે બુદ્ધિ લાભકારક છે. આપણે આપણા લોઢાને ધાર કાઢવાનો સમય કાઢતા નથી. બીજો એક સુંદર વિચાર અગિયારમા અધ્યાયમાં સભા શિક્ષકના પુસ્તકમાં જોવા મળે છે. તારું અન્ન પાણી પર નાખ, ઘણા દિવસો પછી તે તને પાછું મળશે. જે માણસ પવન પર ધ્યાન રાખ્યા કરે છે તે વાવશે નહીં, અને જે માણસ વાદળ જોતો રહે છે તે કાપણી કરશે નહીં. વાયુની ગતિ સી છે તથા ગર્ભવતીના ઉદરના હાડકાં કેવી રીતે વધે છે તે જેમ તું નથી જાણતો, તેમજ ઈશ્વર જે કંઈ કાર્ય કરે છે તે સઘળું તું જાણતો નથી. સવારમાં બી વાવ ને સાંજે તારો હાથ પાછો ખેંચી ન રાખ, કેમ કે આ સફળ થશે કે તે સફળ થશે અથવા તે બંને સરખી રીતે સફળ થશે તે તું જાણતો નથી. હવે જેઓ જુવાનો મધ્યે ઈશ્વરનું કાર્ય કરે છે તેમના માટે આ પુસ્તકનો આ જે અધ્યાય છે તે ખૂબ જ સુંદર શિક્ષણ આપે છે. સભા શિક્ષકના પુસ્તકનું સમાપન ખૂબ જ સુંદર ફકરા દ્વારા કરવામાં આવ્યું છે. તારી યુવાવસ્થામાંના દિવસોમાં તારા સર્જનહારનું સ્મરણ કર. માઠા દિવસો આવ્યા પહેલાં વળી જે વર્ષો વિશે તું એમ કહેતો હતો કે તેમાં મને કંઈ સુખ નથી, તે નજીક આવ્યા પહેલાં તું તેનું સ્મરણ કર, એટલે કે ઈશ્વરનું સ્મરણ કર. હવે સુલેમાન રાજા આગળ લખે છે કે તારું હૃદય તને ખુશ રાખે, દરેક મિનિટનો આનંદ લે. પછી તે લખે છે કે માઠા દિવસો આવ્યા પહેલાં તારા સર્જનહારનું સ્મરણ કર.
ત્યારબાદ સુલેમાન મરણ વિશે જણાવે છે. રૂપેરી દોરી તૂટી જશે અને સોનેરી પ્યાલો ભાંગી જશે. તમે જુઓ મિત્ર, આ સમયે સુલેમાન ઘણો વૃદ્ધ હોવાને લીધે મરણની નજીક હતો કે જ્યારે તેણે આ મહાન સંદેશા લખ્યા હતા. આ સંદેશાનું ખૂબ જ લાગણીવશ અંત કહી શકાય. ગાગર જરા આગળ ફૂટી જશે અને ચાકડો ટાંકી આગળ ભાંગી જશે અને જેવી અગાઉ ધૂળ હતી તેવી જ પાછી ધૂળ થઈ જશે અને ઈશ્વરે જે આત્મા આપ્યો તે તેની પાસે પાછો જશે. આ કેવો સુંદર સંદેશો વૃદ્ધ રાજા પાસેથી જુવાનોને મળે છે. રાજા વૃદ્ધ છે, ધનવાન છે, બુદ્ધિશાળી છે, મનોરંજક છે. તેની પાસે સાતસો પત્નીઓ અને ત્રણસો જેટલી ઉપપત્નીઓનું ચિત્ર છે. આ શ્રીમાન અનુભવી કહી શકાય અને ઇસરાયેલના જુવાનોને કહે છે કે સાંભળો, અનુભવ ફક્ત શિક્ષક જ નથી, પરંતુ અનુભવ ખાતરી કરાવે છે. મારા અનુભવે મને ખાતરી કરાવી છે, માટે મારો અનુભવ આપને ખાતરી કરાવશે. જુવાનીના સમયમાં તારા સર્જનહારનું સ્મરણ કર. જીવનનો હેતુ અને અર્થ શોધવા મેં ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ મને તે ન મળ્યો. પ્રિય મિત્ર, મને કહેવા દો, જીવનનો હેતુ અને અર્થ ક્યાંથી મળશે? પ્રિય મિત્ર, ઈશ્વરનું ભય રાખો અને તેમની આજ્ઞાઓ પાળો. તે દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ છે, કારણ કે આ જ બાબત આપણા જીવનને સંપૂર્ણ માણસ બનાવશે. જ્યારે તમે જુવાન છો ત્યારે ઈશ્વરનું ભય રાખો, ઈશ્વરની આજ્ઞા પાળો. તમારું જીવતું શરીર ઈશ્વરને અર્પણ કરો અને મરેલું અર્પણ નહીં. વારું મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.